નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા બેંકના પૂર્વ ચેરમેન અને સાબરડેરીના પૂર્વ ચેરમેન મહેશ પટેલે ખોટી રીતે મતાધિકાર મેળવ્યો હોવાના આક્ષેપ થતા વિવાદમાં આવ્યા છે. સાબરકાંઠાના અરવલ્લી જિલ્લાના લાખો પશુપાલકોની જીવાદોરી સમાન સાબરડેરીની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. મોયદના ગ્રામજનોએ આક્ષેપ કર્યો હતો કે મહેશ પટેલ ઉમેદવાર બનવા તેમજ મતાધિકારનો ઉપયોગ કરવા ગેરકાયદેસર રીતે ચેરમેન બની ગયા છે. ગ્રામજનોએ આક્ષેપ કર્યો હતો કે મહેશ પટેલ પાસે ગ્રામ પંચાયતમાં મિલકત નથી, તેમના નામે કોઈ તબેલો નથી કે નથી તેમની પાસે પશુ, છતાં તેઓએ મોયદ દૂધ ઉત્પાદક મંડળીના ખોટી રીતે ચેરમેન બની મતાધિકાર મેળવી લીધો છે. આ સમગ્ર મામલે મોયદના ગ્રામજનોએ ચૂંટણી અધિકારી સમક્ષ વાંધો રજૂ કર્યો છે. તેમ છતાં ગ્રામજનોના વાંધાની સુનાવણી પણ હાથ ધરવામાં આવી નથી, જેને લઈને ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે.
સાબરડેરીની ચૂંટણીનો ધમધમાટ ચાલુ છે. હમણાં એક જે પાંચ અને છ તારીખ, બે તારીખ મુદ્દા રજૂ મુદ્દાઓ રજૂ કરવાની તારીખ હતી, એ પ્રમાણે ઘણા મુદ્દાઓ રજૂ થયા છે. એમાં એક મુદ્દો પણ રજૂ થયેલાનું જાણવા મળે છે કે મહેશભાઈ અમીચંદભાઈ પટેલ, પૂર્વ સાબરડેરીના ચેરમેન, કે જેઓ મોયદ ગામના વતની નથી, હકીકતમાં ફતેપુર ગામના વતની છે. તેઓ મોયદ ગામે કોઈ પશુપાલન કરતા નથી, કોઈ ઢોર પણ રાખતા નથી કે એ કોઈ તબેલો પણ રાખતા નથી અને એ મત મોયદ ગામે ચેરમેન તરીકે જો મતદાર મતદાર યાદીમાં અધિકાર મેળવતા હોય તો એ ઘણું જ ખોટું કહેવાય અને આવા લોકોને બોગસ મતદાર યાદીમાં સમાવેશ કરવામાં આવે છે. તો જે લોકો સાચું દૂધ ભરાવ્યું છે, જે લોકો એવાને એવા લોકોને પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષથી મતદાર યાદી મતદારનો અધિકાર મળતો નથી. હું કિસાન સભાના ઉપપ્રમુખ તરીકે આ બાબતે અમો આગામી લડત લડવાના છીએ અને આનાથી વધુ વધારે મજબૂત લડત કરવાના છીએ.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.